નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષની નવનિયુક્તિ બાદ તેઓના અભિવાદન સમારોહ યોજાવા જઈ રહ્યો છે. આ આયોજનના ભાગરૂપે એરપોર્ટથી કારેલીબાગ અંબાલાલ પાર્ક મેદાન સુધીના માર્ગનું ભાજપીકરણ કરી દેવામાં આવ્યું છે. ઠેર ઠેર પ્રદેશ પ્રમુખના અભિવાદન કરતા હોર્ડિંગ્સ અને ભાજપના ઝંડાઓ લગાવવામાં આવ્યા છે. જ્યાં ભાજપના આગેવાનોએ કરેલા શણગારમાં જાણે વેઠ ઉતારવામાં આવી હોય તેવો કિસ્સો સપાટી પર આવ્યો છે. ભાજપના પ્રદેશ પ્રમુખ પહેલીવાર હોદ્દો સંભાળ્યા બાદ વડોદરામાં આવતા હોય ત્યારે પ્રદેશ પ્રમુખની સારી સરભરા કરવા માટે શહેર ભાજપ દ્વારા અલગ અલગ રીતે રસ્તાઓને શણગારવામાં આવ્યા છે. ધારાસભ્ય અને નેતાઓએ પોતાના ફોટા પ્રદેશ પ્રમુખ સાથે પ્રિન્ટ કરાવીને હોર્ડિંગ્સ પણ ગોઠવી દીધા છે. આ કામગીરીમાં જે એજન્સીને કામ સોંપવામાં આવ્યું છે તે એજન્સીએ અનેક જગ્યાએ વેઠ ઉતારી હોવાનું જોવા મળ્યું છે. કારેલીબાગ મીરા ચાર રસ્તા પાસે ડિવાઈડર પર ભાજપના જ્યાં ઝંડા લગાવ્યા છે તેમાં કેટલા ઝંડા ઊંધા લગાવી દેતા આજે રાહદારીઓ માટે કુતૂહલ સર્જાયું છે. લોકો આ વેઠ ભરેલા કામને જોઈ રહ્યા છે અને એ પણ વિચારી રહ્યા છે કે ભાજપ પોતાના આંતરિક પ્રસંગોમાં ચોકસાઈથી કામ ન કરી શકે તો પ્રજા માટે કરવામાં આવતા કામોમાં ગુણવત્તાની અપેક્ષા ક્યાંથી રાખવાની? Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.